જે વાતની છેલ્લા ઘણા દિવસથી ચર્ચા હતી તે પરસોત્તમ રૂપાલાએ રાજકોટ બેઠક પરથી ફોર્મ ભરી દીધું છે. સાથે ક્ષત્રિય સમાજની ગાંધીનગર ખાતે બેઠક પણ મળી ગઈ છે. સરકાર સાથે વાટાઘાટા પણ થયા છે, પરંતુ સમાધાન નથી થયું, કારણ કે ક્ષત્રિય સમાજ છે તે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે અડગ છે. આ સાથે જ પરેશ ધાનાણીએ પણ હવે રાજકોટમાં ધામા નાખી ચૂક્યા છે. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક જગદીશભાઈ મહેતા સર આપણી સાથે જોડાયા છે.
નમસ્કાર.
સર, આપણે ઘણા છેલ્લા ઘણા દિવસથી ચર્ચા કરી રહ્યા છીએ કે ભાઈ ફોર્મ ભરાશે કે નહીં ભરાય. ફોર્મ પણ હવે ભરાઈ ચૂક્યું છે. પરેશ ધાનાણી પણ રાજકોટમાં છે અને ગાંધીનગર ખાતે ક્ષત્રિય સમાજની બેઠક પણ મળી હતી, પરંતુ હજુ સુધી કોઈ નિવાડો નથી આવ્યો.
રાજકોટ એપી સેન્ટર બનતું જાય છે. એ પોલિટિકલી નહીં, આ સૌરાષ્ટ્રની રાજધાની તો ગણાતી હતી, એ અખબારની દ્રષ્ટિએ હોય કે વ્યવસાયની દ્રષ્ટિએ હોય, પણ હવે પોલિટિકલી નહીં પણ કોન્ટ્રોવર્સી પોલિટિકલની દ્રષ્ટિએ પણ એપી સેન્ટર બની ગયું છે.
હમ
અત્યારે જો અને તોની સ્થિતિમાં ફોર્મ ભરાણું છે. તમે જોજો, ફોર્મ ભરતી વખતે તમને ખ્યાલ આવશે કે પરસોત્તમ રૂપાલાથી માંડી વજુભાઈ વાળા, વિજય રૂપાણી, ભાઈ જેટલા લોકો ત્યાં હાજર હતા, રામ મોકરિયાથી માંડીને આ બધા જના કોઈના ચહેરા ઉપર એ રોનક નથી જોવા મળી જે સામાન્ય રીતે જોવા મળતી હોય છે.
હમ હમ
કારણ કે ભારતીય જનતા પાર્ટી આપણે જાણીએ છીએ, એક તો આ આનંદ પ્રમોદ કરનારવાળું આ ગામે છે, રંગીલું રાજકોટ કહેવાય છે.
બિલકુલ.
આ સામાન્ય ઘટના હોય તો પણ એને અસામાન્ય રીતે ઉજવવાની એક ટેવ છે. એમાંય જ્યારે દસે આંગળા ઘીમાં જેવી સ્થિતિ હોય કે તમને લગભગ જીતવાની ગેરંટી હોય, તો એ સમયે તો તમારું વિજયોત્સવ જેવું તમારું સરઘસ નીકળવું જોઈએ ફોર્મ ભરતી વખતેનું.
બિલકુલ.
પરંતુ આપણે બધા જાણીએ છીએ કે દરેકના ચહેરા ઉપર એક બુદ્ધિપૂર્વકની માયુસી છવાયેલી તો હતી જ. એ માયુસી શું સૂચવે છે કે ઓગણીસ તારીખ સુધી અત્યારે જે કંઈ ફોર્મ ભર્યું છે એને પ્રોટોકોલ પ્રમાણે ફોર્મ ભર્યું કહેવાય.
હમ હમ
પ્રોટોકોલ એટલે ફાઇનલ નહીં, હંગામી ધોરણે, જેમ કાર્યવાહ કાર્યવાહ વડાપ્રધાને હોય, કાર્યવાહ ચીફ મિનિસ્ટરે હોય કે બીજી સરકાર ન રચાય ત્યાં સુધી તમે આ કાર્યવાહ સંભાળો.
હમ
એમાં એ ડિસિઝન નીતિ વિષયક લઈ ન શકે. પણ એ મુખ્યમંત્રી કહેવાય, પણ એણે કંઈ કોઈ એવા કાયદા નહીં કરવાના કે જેને કારણે આખા દેશમાં કે રાજ્યમાં કંઈ હાહાકાર મચે.
હમ હમ હમ
તો આ રૂપાલાનું અત્યારનું ફોર્મ ભરવું એ કાર્યવાહ ઉમેદવાર તરીકે ગણવું જોઈએ, કારણ કે એ ફાઇનલ નથી.
હમ
ફાઇનલ એટલા માટે નથી કે જો ઓગણીસ તારીખ સુધીમાં હજી પણ જે એકાદ બે આશાના કિરણો તો ચોક્કસ છે, અને ઉમ્મીદ પે તો દુનિયા કાયમ હે, એટલે જગતમાં ક્યારેય કોઈએ આશા છોડવી જોઈએ નહીં.
હમ
તો આશાના એક બે કિરણો હજી ભારતીય જનતા પાર્ટીના ભાથામાં હજી પેક છે, પડ્યા છે.
હમ
એ જ્યાં સુધી અંતિમ જેને કહી શકાય પ્રયાસ એ કર્યા પછીથી ધારો કે ક્ષત્રિય સમાજ કોઈ પણ ભોગે માનવા તૈયાર ન થાય અને આ બધી જ કર્યું કારવું પડી ભાંગે, તો સંભવ છે કે પરસોત્તમભાઈ રૂપાલાએ ફોર્મ વિડ્રો કરવું પડે, જેને રાજકીય શહીદી કહી શકાય સ્વેચ્છાએ.
હમ હમ હમ
અને એની ઓલ્ટરનેટ તરીકે આપણે જાણીએ છીએ કે અત્યારના આમ જો તો વર્તમાનને, આમ જો તો ભૂતપૂર્વ, પણ એ હવે અભૂતપૂર્વ બની શકે એવા મોહનભાઈ કુંડારિયાએ ડમી તરીકેનું નામ છે, તો સંભવ છે કે એને થાય, એને ભરવું પડે.
હમ
પણ આપને કહી રાખું અત્યાર સુધીમાં આપણે વાત ગુજરાતીમાં પણ જેટલી વખત ડિબેટ કરી છે, શાયદ હું એક માત્ર એવો ડિબેટિયન્સ હોઈશ આ ઇસ્યુમાં તો લાગે વળગે ત્યાં સુધી કે હું આપને કહું છું કે અંતિમ લક્ષ્ય સુધી તમને કહું છું કે હજી કંઈક ચમત્કાર સંભવ છે, અને એ ચમત્કાર એ જ છે કે કોઈ પણ ભોગે ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજને ખોવા માગતો નથી.
હમ હમ બિલકુલ બિલકુલ. હમ હમ
પરસોત્તમ રૂપાલાને પણ જેમ સાચવવા માગે છે એમ ક્ષત્રિય સમાજને પણ સાચવવા માગે છે, અને એના માટે જે કરવું ઘટે તે એના ભાથામાં તીર તો છે જ, પણ એ શિકાર કરવા માટે નથી, એ સ્વીકાર કરવા માટેનું તીર્થ તીર છે.
હમ પરંતુ સર, જે આજે પરેશ ધાનાણી છે તેણે પણ રાજકોટમાં કદાચ આવી ચૂક્યા છે અને આશાપુરા માતાજીના આશીર્વાદ લીધા છે અને ક્ષત્રિય સમાજના કેટલાક મહિલાઓ હતા અને લાગણીસભર દ્રશ્યો પણ સર્જાયા. શું લાગે છે હવે?
હા, હવે રાજકારણમાં એક ગ્લેમર તો હતું જ, નરેન્દ્ર મોદીને આવ્યા પછી વધારે પડતું ઉમેરાણું ગ્લેમર, નહીંતર રાજકારણ બહુ શુષ્ક વિષય હતો અને સફેદ વાળ જેના થઈ ગયા હોય એના માટે જ હતો, યંગસ્ટરને અને રાજકારણને કાંઈ લેવા દેવા નહોતું.
હમ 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 હમ
પણ હવે નરેન્દ્ર મોદીને આવ્યા પછી માર્કેટિંગનો યુગ શરૂ થયો અને ગ્લેમર આવ્યું છે politics માં.
હમ
તમારે સંપૂર્ણપણે નીરસ સભા હોય ત્યાં પણ તમે રાજકારણનું એક રનું ટપકું મૂકી દો એટલે આખે આખી સભા સંજીવન થઈ જાય એવી હાલત તો હતી.
બિલકુલ.
હવે એમાં એક ઓર વસ્તુ ઉમેરાણી છે અને એ ઉમેરાણી છે સહાનુભૂતિ, સિમ્પથી.
હમ
પ્રત્યેક અરસપરસ આંસુ લૂછનારા કે આંસુ પાડનારા એ બંને વચ્ચે અત્યારે દ્વંદ્વ યુદ્ધ ચાલતું હોય એવું થયું છે કે મતદારો પણ અને ઉમેદવારો પણ હવે એટલા બધા ભાવુક થવા માંડ્યા છે કે જે અગાઉના સમયમાં જોવા ન મળતા.
હમ હમ હમ
આપણે હંમેશા કહીએ છીએ કે ભાઈ માવતર ક્યારે રડી પડે છે, આપણે જાણીએ છીએ દીકરાનો બાપની વાત આવતી ત્યારે કહીએ છીએ કે કાં તમારી દીકરી ઘર છોડે ત્યારે અને કાં દીકરો તર છોડે ત્યારે માવતર ત્યારે રડતા હોય છે.
હમ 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 હમ
દીકરી ઘર છોડે ત્યારે, સાસરે જાય ત્યારે, અને કાં દીકરો તર છોડે ત્યારે.
હમ બિલકુલ.
ત્યારે જવાન જો અથવા તો જે જેને કહી શકાય પીઢ, જે પપ્પા છે કે ફાધર છે, એની આંખમાં ત્યારે આંસુ પડી જતા હોય છે.
હમ
દીકરીની વિદાય વખતે ન પડે તો ખરાબ લાગે અને તરછોડે ત્યારે તો સ્વાભાવિક છે. પણ હવે એક નવું ગ્લેમર ઉમેરાણું છે સહાનુભૂતિનું.
હમ હમ
આજે પરેશ ધાનાણીને જે કેટલીક ક્ષત્રિયાણી બહેનો મળી તો શું કામ થયું? પરેશ ધાનાણીએ કીધું તું જ્યારે ફોર્મ ભર્યા પહેલાં કે હે મારી ક્ષાત્ર બહેનો, તમારે જોહાર કરવાની જરૂર નથી, તમારા જવતલિયા હજી જીવે છે.
હમ જવતલિયા જીવે છે.
આ બધી લાગણીને ધણધણાવી નાખે એવા બધી શબ્દાવલીઓ છે અને એ તમારા હૃદય સાથે સીધું કનેક્ટ થાય છે.
હમ
એટલે આજે જે બધી બહેનો જે જોહાર કરવા માટે તેને ભૂતકાળમાં એનાઉન્સમેન્ટ કરી ચૂકી હતી એ આજે એને મળવા આવી ત્યારે પણ પરેશ ધાનાણીએ કીધું, આ જ વાત થઈ હોય સાંકેતિક ભાષા કહો કે શાબ્દિક ભાષામાં, કે હું તમારો જવતલિયા ભાઈ તરીકે આવ્યો છું, તમારે જોહાર કરવાની જરૂર નથી વગેરે.
હમ હમ
એટલે અરસપરસ બંનેની લાગણી ભીના જેમ બેન અને ભાઈ મળે એવી રીતના લાગણી ભીનામાં થયું અને બંને આશરું સાર્યા.
હમ
હવે રાજકારણીઓમાં પણ સારું છે, એ ભાવુક થાય એ બહુ સારી વાત છે કે એક હૃદય નામનું કોઈ ચીજ છે એ ખબર પડે છે, અને આંસુ જે છે, આંખ જે છે એ કેવળ અમીથી જ જોવા નહીં પણ દુઃખના દુનિયાના દુઃખ જોઈને પણ તમારી આંખમાંથી આંસુ ટપકી પડે છે, એ સારી નિશાની છે.
હમ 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 શું લાગે છે સર, પરેશ ધાનાણી જેવી રીતે તમે કીધું કે ભાઈ પરસોત્તમ રૂપાલાએ ફોર્મ તો ભરી દીધું છે, પરંતુ જે આનંદ કે અંદર જે ચહેરા ઉપર ચમક હોવી જોઈએ તે કદાચ નથી દેખાણી. સેમ વસ્તુ કદાચ પરેશ ધાનાણીમાં જોવા મળી છે, જાણે બે ચાર દિવસ રોકાવા માટે આવે એવું લાગી રહ્યું છે.
જો પરેશ ધાનાણીએ કંઈ ખોવા જેવું છે નહીં, જે મળે તે બોનસ છે, જીતી જાય તો બોનસ છે અને હારી જાય તો પબ્લિસિટી મળશે, કારણ કે એને એ ખબર જ છે.
હમ હમ હમ
આમ તો હવે આ તો ભાઈનું આવું જીભાજોડી થઈ ગઈ એટલે કે પરસોત્તમભાઈ થોડાક બેકફૂટ ઉપર છે, ભારતીય જનતા પાર્ટી પણ બેકફૂટ ઉપર છે, અન્યથા પરેશ ધાનાણી આવે કે રાહુલ ગાંધી આવે, રાજકોટમાં આ બેઠક જે છે ભારતીય જનતા પાર્ટીને એવી સમર્પિત બેઠક છે કે તમે ગમે તેને પટ્ટો પહેરાવી દો એ માણસ જીતી જાય.
હમ હમ
પરંતુ આ કારણ કે બેકફૂટ ઉપર અત્યારે આવેલા છે એટલે પરેશ ધાનાણીને મૂકવામાં આવ્યા છે. કાંઈ પરેશ ધાનાણીને એટલા માટે કોંગ્રેસે મૂકે, કાંઈ લેવા કડવા પાટીદારનું જે છે વર્ષો પહેલાં એક વખત બે હજાર નવમાં થયું હતું, જસદણથી કોંગ્રેસના જસદણથી કુંવરજીભાઈ બાવળિયા એ રાજકોટના કિરણ પટેલને હરાવીને જીતી ગયા હતા.
હમ હમ
હવે એ એક એક્સિડન્ટને બાદ કરો તો આ આખે આખી બેઠક તો ભારતીય જનતા પાર્ટીની છે, પરંપરાગત બેઠક છે વર્ષોથી.
હમ
પરંતુ અહીંયા સાડા ત્રણ લાખ લેવા પટેલ છે, દોઢ લાખ કડવા પટેલ છે, બાકી આઠ લાખ જે છે એ ઓબીસી છે, દલિત છે, માઇનોરિટીઝ છે, રઘુવંશી છે વગેરે વગેરે, બ્રાહ્મણ છે અને સોની છે.
હમ હમ હમ
ચોવીસ લાખની જનસંખ્યામાં હવે પરેશ ધાનાણીને થોડુંક માઇલ સ્માઇલ કરવાનો જે તક મળી છે એ શું છે?
હમ
એને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધના લોકો હોય એના મત મળશે, અસંતુષ્ટ હોય એના મને મત મળશે, એન્ટી ઇન્કમ્બન્સી કહેવાય એના મળશે, ક્ષત્રિય સમાજના તો મળશે જ મળશે, માઇનોરિટી ક્યારેય ભારતીય જનતા પાર્ટીને મત ના આપે, કેટલાક દલિત સમાજને એના પોતિકા પ્રશ્નો છે ને એમાં એમ લાગે છે કે સરકાર એની સાથે સારું વલણ નથી અપનાવ્યું તો એનાય મળી જાય એમ છે.
હમ
ઓબીસી સમાજમાં પણ જેને એમ લાગતું હોય કે અમને હજી જોઈએ એવું સમર્થન નથી મળ્યું તો એના મળે. એટલે તેઓ અત્યારે કાલ્પનિક સરવાળો કરી રહ્યા છે અને એ કાલ્પનિક સરવાળાના આધારે એને થોડીક સ્માઇલ કરવાની અત્યારે કમસે કમ તક મળી છે, એમાં જરાય ખોટું નથી.
હમ હમ
અને એનાથી પણ વધુ મોટી વાત એ છે કે નરેશ પટેલને ત્યાં એક તો એ ખોડલધામમાં દર્શન કરી આવ્યા, પહેલી વાત તો એ ખોડલધામમાં દર્શન કર્યા પછી નરેશ પટેલ સાથે બંધ બારણે એણે બેઠક કરી છે.
હમ
નરેશભાઈનું દર ચૂંટણી ટાણે, વિધાનસભાની હોય કે લોકસભાની હોય, ચૂંટણી ટાણે એનું જે પાત્ર છે રહસ્યમય હોય છે કે એ કોના પક્ષે અને શું કરવા માગે છે એ ખબર નહીં, પરંતુ એવી તો નક્કી લાગે જ છે કે એ કમસે કમ ભારતીય જનતા પાર્ટી કરતાં કોંગ્રેસના ઉમેદવારો કે એના તરફ એનો ઝુકાવ વધુ હોય.
બિલકુલ. હમ
કારણ કે જામનગરમાં જ્યારે જેપી મારવિયાને ટિકિટ કોંગ્રેસે ફાળવી ત્યારે નરેશ પટેલે કોંગ્રેસને આભાર વ્યક્ત કર્યો હતો, જ્યારે કે ભારતીય જનતા પાર્ટીએ ત્રણ ટિકિટ ફાળવી હતી, બે કડવા ને એક લેવા, તો એનો બે લેવા ને એક કડવા, તો એનો આભાર તો ભારતીય જનતા પાર્ટી પ્રત્યે નરેશ શાહે નરેશભાઈ પટેલે માન્યો નહોતો.
હમ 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 હમ
એટલે એનો ઝુકાવ પણ એ તરફ છે.
બિલકુલ.
પરેશ ધાનાણી એનો લાભે લઈ લે, બંધ બારણે બેઠકે થઈ છે. એટલે આ અત્યારે જે સિચ્યુએશન છે જોતા આમ તમે જુઓ તો છાતી ઠોકીને તો કંઈ ન જ શકાય શું બને. ભારતીય જનતા પાર્ટી જો આ સીટ કમસે કમ કાઢી જાય ને તો તો અહીંયા ટ્રિમન્ડસ બહુમતીથી જીતે એવી સંભાવના હતી. હવે એમ લાગે છે કે કમસે કમ ફાઇટ તો સારી થશે, એક રોમાંચક મુકાબલો તો ચોક્કસ થશે.